કારણ કે મહાણી પાવર એવો છે ભાઈ. દૂરથી બોલું ને કે એટલે આ ડોશી જો એ ડોશી હાંજ પડે ઉઘરાણી કરવા ના આવે એટલે મારી નીની ઓળખાણ ન કરવી. વેળા સમય રાજુભાઈ એવું બનશે ભાઈ કે કદાચ જો આની ઓળખાણ આમની હારે કરાઈ દઉં, જો એ ધર્મ આમની હાટું રળવા ઉતરે ભાઈ. અને રાજુભાઈ અત્યારે લગીનનું આમનું રળેલું ને એ ધર્મનું રળેલું જો નોખું નોખું કરીને ના બતાવું તો હું વિક્રમ. જા ભાઈ, મજા આનંદ ભાઈ. રાજુભાઈ વાત તો ઘણી માંડવી છે ભાઈ,
દાદા.
પણ વસ્તી વાટ જોઈને બેઠી છે ભાઈ.
દાદા તારા
એક વધાવો જોતો વેણ ના કરતા ભાઈ.
વ્યાન થઈ ગયું.
વેણ ના પાડી દી.
વ્યાન જ છે.
વધાવો છે.
ક્યાં વધાવો?
હવે 9 11 13 કશું ના બને, ખાલી હાથે ઉતરી.
બન્યા.
ખરું ભાઈ, માણા એવો ન મળતો ભાઈ.
હા દાદા, હા. હાચું હાચું.
બાકી માનો ધર્મ ને કદાચ જગત વાતું કરે ભાઈ.
હાચું દાદા.
રાજુભાઈ બાકી મારા ધર્મ પાસે ખાલી હોકારો પુરવાર જો દુનિયામાં એનો ઇતિહાસ ના બનાવી દો. પણ ઝાલાભાઈ વિચારેલું બધું બનતું નહીં ભાઈ.
હાચું.
તમે વિચારો ને હું વિચારું એ અલગ છે ભાઈ.
હાચું હાચું દાદા.
તમે તમારા વિચારે દોડો તો એમાં દુઃખ વધે ભાઈ. અને એ તો ભાઈ મારા વિચારે હાલો ને તો એ ડગલે ને ડગલે તમને શાંતિ ને સુખ જ મળે.
હાચું હાચું.
વેણ જોતો વધાવો ના કરતા ભાઈ.
છે વ્યાન.
હવે 10 ના બનાવું ભાઈ, 8 જ બને તો વેણમાં.
આઠ જ બન્યા દાદા.
મારી રમત કોઈ સમજ્યું નહીં, સમજી ના શકે.
હાચું દાદા હાચું.
ખરું ભાઈ, બે ભાષા વાળું માણા હોય બે ભાષા બોલું, એક ભાષા વાળું માણા હોય એક ભાષા બોલું ભાઈ.
હાચું હાચું.
દાણા તો રાજુભાઈ દુનિયાને દેખાડવા છે ભાઈ. બાકી જગ્યા ઉપર પગ મૂકું જો જગત આખું કદાચ વૈણા વાળતું હોય હરુભાઈ, પણ મારો ભગવાન એવું કહે છે ભાઈ.
હા દાદા.